નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ આઠની સ્વ અધ્યયન પોથીનો ભાગ ત્રણ આવી ચૂક્યો છે અને સ્વ અધ્યયન પોથીના ભાગ ત્રણની અંદર આપણને જે ગુજરાતી વિષય આપેલો છે તે ધોરણ આઠના ગુજરાતી વિષયના પાઠ નંબર દસ અઢી આનાનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ આઠની આ જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના ભાગ ત્રણની અંદર જેટલા પણ વિષયો છે તે બધા જ વિષયોના તમામ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જે છે તે આપણી ચેનલ ઉપર મૂકવામાં આવે છે, સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ. તો જરૂરથી આ સોલ્યુશન જે છે તેનો અભ્યાસ કરી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે અને સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહેશે. ચાલો તો શરૂ કરીએ આપણે પાઠ નંબર દસ સ્વ અધ્યયન પોથીનો અઢી આના. એમાં સર્વપ્રથમ અધ્યયન નિષ્પત્તિઓ છે, ત્યાર પછી છે પ્રશ્ન નંબર એક, નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો. એમાં પહેલો સવાલ, આ પાઠમાં લેખકને સંસ્કૃત ભાષા શીખવાની ઈચ્છા થઈ હતી, તમને કઈ ભાષા શીખવાનું ગમે તે લખો. તો આ પાઠમાં લેખકને સંસ્કૃત ભાષા શીખવાની ઈચ્છા થઈ હતી એ તેમ મને હિન્દી ભાષા શીખવાનું ગમે છે. બીજું, પુસ્તકાલયમાંથી તમને ગમતા દસ પુસ્તકોના નામ લખો. તો પુસ્તકાલયમાંથી મને જ્ઞાન સંહિતા, અંતરના ઓજાસ, ભદ્રમ ભદ્ર, શિક્ષક કથાઓ, સરદાર એટલે સરદાર, સત્યના પ્રયોગો, બાલવંદના, પંચતંત્રની વાર્તાઓ, રામાયણ, મહાભારત જેવા પુસ્તકો વાંચવા ગમે. ત્યાર પછી ત્રીજો સવાલ, તમારા મિત્રને તમે મદદ કરો છો, કેવી રીતે? તો જવાબ આવશે, હા, હું મારા મિત્રને મદદ કરું છું. હું મારા મિત્રને અભ્યાસમાં, રમતમાં, વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં અને ઘરના વિવિધ કામમાં મદદ કરું છું. ચોથો સવાલ, લેખક સુરપુરાથી નીકળ્યા અને વૃંદાવન પહોંચ્યા તેની વચ્ચે કયા કયા સ્થળો આવ્યા હતા? તો લેખક સુરપુરાથી ઊંઝા, અજમેર, મથુરા થઈ વૃંદાવન પહોંચ્યા. ત્યાર પછી પાંચમો સવાલ, તમારે કોઈ સંકલ્પ લેવાનો થાય તો તમે કયો સંકલ્પ લેશો? મને કોઈ સંકલ્પ લેવાનો થાય તો હું હંમેશા સત્ય બોલવાનો અને સવારે વહેલા ઉઠી કસરત કરવાનો સંકલ્પ લઈશ. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, નીચે આપેલા વાક્યો સામે કૌંસમાંથી યોગ્ય અલંકાર પસંદ કરીને લખો. જો અહીંયા અલંકાર આપણને આપ્યા છે અંત્યાનુપ્રાસ, શબ્દાનુપ્રાસ અને વર્ણાનુપ્રાસ. એમાં પહેલું, પ્રભુના એ પ્રેમ તણી પૂતળી રે લોલ, તો અહીંયા જવાબ આવશે વર્ણાનુપ્રાસ અલંકાર. બીજું, પાને પાને પૂઢી રાત તળાવ જંપ્યું કહેતા વાત, તો અહીંયા આવશે અંત્યાનુપ્રાસ અલંકાર. ત્રીજું, કાયાની માયામાંથી છૂટવા ગોવિંદરાયની માયા કરો, તો અહીંયા આવશે શબ્દાનુપ્રાસ અલંકાર. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, તમારા વિસ્તારની નદીને સ્વચ્છ રાખવા તમે શું કરશો? તો નદીની સફાઈ વિશે લોકોને માહિતી આપીશ, તેમજ તહેવારોમાં નદીમાં કચરો ન નાખવાની સલાહ આપીશ, નદીમાં ઢોર ઢાખર નવડાવીશ નહીં, કપડાં વાસણ નહીં ધોઈએ, કારખાનાનું ગંદુ પાણી નહીં નાખીએ, મિત્રો સાથે નદીના તટની સફાઈ કાર્યક્રમ ગોઠવીશું, નદીની સ્વચ્છતા માટે લોકજાગૃતિ કાર્યક્રમ યોજીશું.
ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવીને લખો. તો અહીંયા જુઓ, સંસ્કૃત, સુરપુરા, સ્વચ્છતા, સૌંદર્ય, સ્ટેશન, સ્વામી, સગવડ, સંચાલન, સમય અને સજ્જડ જેવા શબ્દો આપ્યા છે. તો એને આપણે આ પ્રમાણે ગોઠવી શકીએ. સર્વપ્રથમ સગવડ, ત્યાર પછી સજ્જન, સમય, સ્ટેશન, સ્વચ્છતા, સ્વામી, સંચાલન, સંસ્કૃત, સુરપુરા અને સૌંદર્ય. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલા નકશામાં લેખક ઊંઝાથી વૃંદાવન ગયા હતા તે રસ્તાનું અનુમાન કરી વચ્ચે આવતા સ્થળોના નામ લખો અને ત્યારબાદ નકશાની નીચે તેનું ટૂંકું પ્રવાસ વર્ણન કરો. ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો કે ઊંઝા છે, ઊંઝાથી આગળ જઈએ એટલે અજમેર, અજમેરથી આગળ મથુરા અને મથુરાથી આગળ વૃંદાવન. તો આવી રીતે તે પહોંચી શકે, આવી રીતે નકશામાં આપણે દર્શાવી શકીએ. ત્યાર પછી આગળ લેખક પોતાના ઘરેથી ઊંઝા પહોંચ્યા એનું ટૂંકમાં વર્ણન. તો ઊંઝાથી ટ્રેનમાં બેસી તેઓ અજમેર પહોંચ્યા. થોડા દિવસ અજમેર રોકાઈ તેઓ મથુરા પહોંચ્યા, જ્યાં જમુનાજીના દર્શન કર્યા. થોડા દિવસ મથુરા રહી વૃંદાવન પહોંચ્યા, જ્યાં તેમણે સંસ્કૃત ભણવાનું શરૂ કર્યું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ. અહીંયા એવું કહ્યું છે કે નીચે કેટલાક જૂના સિક્કાના ચિત્રો આપેલા છે, એ જોયા પછી એક સિક્કાની આત્મકથા તમારા શબ્દોમાં લખો. તો જોઈ શકો છો અહીંયા સરસ મજાની સિક્કાની આત્મકથા આપણે દર્શાવી છે. જુઓ, હું એક રૂપિયાનો સિક્કો છું. મારો જન્મ એક ટંકશાળામાં થયો હતો. ત્યાંથી હું બેંકમાં ગયો, ત્યાં એક સજ્જન આવી અને મને લઈ ગયા. ત્યાંથી એક યુવતીએ મને ઉપાડી શાકભાજીવાળાને આપ્યો. ત્યારબાદ હું ફરતો ફરતો એક મોટા વેપારી પાસે પહોંચ્યો. તેના પર્સમાં હું લાંબા સમય સુધી રહ્યો. બાદમાં તેમણે મને એક ગરીબને દાનમાં આપી દીધો. ત્યાંથી હું ચાની કીટલી ઉપર, હોટલમાં એમ ઘણી જગ્યાએ ફર્યો. હું જન્મથી લઈ અત્યાર સુધી ઘણાય સારા માણસો પાસે અને ઘણાય ખરાબ માણસો પાસે રહ્યો. હવે હું ધીરે ધીરે ઘસાઈ રહ્યો છું. લોકો મને લેવાની ના પાડે છે, છતાં યુક્તિ પ્રયુક્તિઓ કરી લોકો મને ચલાવવાનો પ્રયાસ કરે છે. હવે હું મારા જન્મસ્થાને પાછો જઈ અને નવા રૂપે પાછો આવવાની રાહ જોઈ રહ્યો છું. ચાલો, ત્યાર પછી આગળ જોઈએ તો અહીંયા આપણને કહ્યું છે કે ધોરણ ત્રણથી આઠની આ જે નવી સ્વ અધ્યયન પોથીઓ આવી છે, એ નવી સ્વ અધ્યયન પોથીઓના બધા જ ભાગના તમામ વિષયના તમામ પાઠના સંપૂર્ણ સોલ્યુશન, એકદમ સચોટ સચોટ સોલ્યુશન. આવા જવાબો તમને બીજી કોઈ જગ્યાએ નહીં જોવા મળે. ઘણી બધી ચેનલોમાં તમે જોશો તો ખોટા જવાબો લખેલા છે. એકદમ સચોટ અને સાચા જવાબો સાથેના સોલ્યુશન તમને આપણી આ ચેનલ ઉપર મળી જશે, વિડીયો અને પીડીએફ બંને ફોર્મેટની અંદર. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આ પીડીએફ મેળવવા માટેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને પણ તમે અહીંયાથી આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ પીડીએફ છે તે મેળવી લેવી, કારણ કે તમારી સ્વ અધ્યયન પોથીના અભ્યાસ માટે, એકમ કસોટીઓના સોલ્યુશન માટે અને તમારી પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, નીચે આપેલા શબ્દ ચોરસમાંથી કૌંસમાં આપેલા શબ્દ શોધીને તેની ફરતે વર્તુળ કરો અને આપેલા શબ્દ પરથી એક એક વાક્ય બનાવીને લખો. જો પાઠ્યશાળા, બાલ્યકાળ, તાંત્રિક, નિસ્પૃહ અને પાથરણું જેવા શબ્દો આપણને અહીંયા આપેલા છે.
તો એને આપણે અહીંયા ગોતી અને આ પ્રમાણે ગોળ રાઉન્ડ કરી શકીએ. જુઓ, જેમ કે પાથરણું, બાલ્યકાળ, પાઠશાળા, તાંત્રિક અને નિસ્પૃહ. ત્યાર પછી એના ઉપરથી આપણે અહીંયા વાક્યો બનાવવાના છે. તો આ પ્રમાણે વાક્યો બનશે. અમારી પાઠશાળા સુંદર છે. બીજું, બાલ્યકાળમાં સ્વામી વિવેકાનંદ ઘણા તેજસ્વી હતા. ત્રીજું, ગામમાં તાંત્રિક આવ્યો હતો. ચોથું, રવિશંકર મહારાજ નિસ્પૃહ સેવા કરતા હતા. અને ત્યાર પછી બાળકો પાથરણું પાથરી બેઠા હતા. પ્રશ્ન નંબર આઠ, નીચેના ઉદાહરણ મુજબ આપેલા શબ્દોના સમાનાર્થી શબ્દોનો ઉપયોગ કરી અને વાક્ય બનાવો. જેમ કે પાઠશાળાનું સમાનાર્થી નિશાળ, તો વાક્ય આપ્યું છે, હું રોજ નિશાળે ભણવા જાઉં છું. એવી રીતે છે ભિખારી, તો એનું સમાનાર્થી થશે ભિક્ષુક અથવા તો યાચક. તો વાક્ય બનશે, ગામમાં આજે ભિક્ષુક આવ્યા હતા. સવાલનું સમાનાર્થી થશે પ્રશ્ન અને વાક્ય બનશે, નાના બાળકો ખૂબ જ પ્રશ્ન કરે છે. અવાજનો સમાનાર્થી થશે રવ, તો વાક્ય બનશે, કોયલનો રવ મીઠો હોય છે. અશ્રનું સમાનાર્થી થશે આંસુ, વાક્ય બનશે, માતાની આંસુ આંખમાં આંસુ દેખાય છે. ત્યાર પછી છે પ્રતિમા, એનું સમાનાર્થી થશે મૂર્તિ અને વાક્ય બનશે, મંદિરમાં સુંદર મૂર્તિ પધરાવી છે. પ્રખ્યાતનું સમાનાર્થી થશે પ્રસિદ્ધ અને વાક્ય બનશે, સરદાર સરોવર ડેમ ખૂબ જ પ્રસિદ્ધ છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, કૌંસમાં આપેલા પૂર્વ પ્રત્યયનો ઉપયોગ કરી વિરુદ્ધાર્થી શબ્દ બનાવીને લખો. તો અહીંયા અ, ની, અપ, ગેર, અણ અને વી જેવા શબ્દો આપ્યા છે. એમાં છે માન, તો માનનું થશે અપમાન, સ્વાર્થનું થશે નિસ્વાર્થ, સત્યનું થશે અસત્ય, યોગનું થશે વિયોગ, આવડતનું થશે અણાવડત અને હાજરનું થશે ગેરહાજર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ, નીચે આપેલા શબ્દનો ઉપયોગ કરી અન્ન ક્ષેત્ર વિશે ફકરો લખો. તો જો ભોજનશાળા, પાણી, ભોજન, ભૂખ, ભિક્ષુક, પાથરણું, પૈસા, રસોડું, આશ્રમ અને સંચાલન જેવા શબ્દો આપણને આપેલા છે. તો એના ઉપરથી આપણે આ પેરેગ્રાફ લખી શકીએ. જુઓ, અમારા ગામની બાજુમાં એક સુંદર મંદિર આવેલું છે, જેમાં એક આશ્રમ પણ આવેલ છે. આ આશ્રમમાં એક ભોજનશાળા ચાલે છે. મંદિરે આવનાર તમામ દર્શનાર્થીઓ આ ભોજનશાળામાં પ્રસાદ લઈ શકે છે, જેમાં બે ટાઈમ ભોજન અને પીવાના પાણીની સુંદર વ્યવસ્થા છે. દર્શનાર્થીઓની સાથે સાથે ભિક્ષુકોની પણ ભૂખ સંતોષવાનું કામ ભોજનશાળા કરે છે. ભોજનશાળાનું રસોડું એકદમ સ્વચ્છ છે અને તમામ દર્શનાર્થીઓ શાંતિથી પાથરણા પર બેસી અને જમે છે. આ સમગ્ર ભોજનશાળાનું સંચાલન આશ્રમ સમિતિ દ્વારા કરવામાં આવે છે અને જમવા માટે દર્શનાર્થીઓ પાસે એક પણ રૂપિયો લેવામાં આવતો નથી. શ્રદ્ધાળુઓ અને ગામ લોકો તેમજ શ્રેષ્ઠીઓ દ્વારા આશ્રમ માટે અવિરત દાનની ધારા વહેતી રહે છે. ત્યાર પછી છેલ્લે રચનાત્મક મૂલ્ય આપણને આપેલું છે અને આપણે આ પાઠ નંબર દસ અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ દસની ગુજરાતી વિષયની સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર અગિયારના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ આઠની સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના તમામ પાઠના સંપૂર્ણ અને સચોટ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.